અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આજે સુભાનપુરા વિસ્તારમાં રામેશ્વર મંદિર ખાતે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ આયુર્વેદિક કેમ્પનો લાભ લીધો છે. આયુર્વેદિક કેમ્પના ડોક્ટર કાળી પટ્ટી બાંધી અને કલકત્તાની જે ઘટના હતી તે અંતર્ગત વિરોધ પણ નોંધાવ્યો છે. ન્યાય મળે, પીડિતાને યોગ્ય ન્યાય મળે તે માટે માંગ કરી છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આયુર્વેદિક કેમ્પની સાથે વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત લોકોમાં જાગૃતતા આવે અને વ્યસનથી દૂર રહે તે માટે જ બેનર અને પોસ્ટર લગાવી રસ્તા પર ઉતરી અને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે.
આપણે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીની કચેરી Vadodara, જિલ્લા પંચાયત અને સરકારી આયુર્વેદ દવાખાનું રાવપુરા કારેલીબાગ દ્વારા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર સુભાનપુરાની રેસકોર્સ બ્રાન્ચના સહયોગથી અત્રે રામેશ્વર મહાદેવ સુભાનપુરા હાઈટેન્શન રોડ ખાતે સર્વરોગ નિદાન સારવાર કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં દરેક પ્રકારના રોગોની સારવાર વિનામૂલ્યે આયુર્વેદ મળશે અને પછી અઠવાડિયા પછી અમારું જે દવાખાનું છે કારેલીબાગ, ત્યાં પણ વિનામૂલ્યે દર્દીઓને સારવાર મળશે. અને આ કેમ્પમાં સહયોગમાં હું ગાયત્રી પરિવારનો હૃદયપૂર્વક આભાર માનું છું. એમણે દરેક વખતે અમને ખૂબ જ સારો સહયોગ આપ્યો છે અને આજે પણ અત્યાર સુધીમાં ખૂબ બહોળા પ્રમાણમાં પેશન્ટોએ લાભ લીધો છે. અને આજના જમાનામાં જ્યારે prevention is better than cure, એટલે કે આપણે કોઈ રોગનો અટકાવ કરતાં એનો પહેલાં ઉપાય કરીશું તો વધારે સારું રહેશે અને આયુર્વેદ લાઈફસ્ટાઈલમાં જ પોસિબલ છે. આયુર્વેદ આપણને એવું શીખવાડે છે કે તમે શું ખાવું, શું ન ખાવું, શું કરશો, શું ન કરવું તો તમે બીમાર નહીં પડો. આપણે બીમાર નહીં પડીએ તો આપણે દવા લેવાની જરૂર બહુ જ ઓછી થશે. એ આયુર્વેદનો મેઇન સિદ્ધાંત છે. અને બીજી એક વાત હું આજે તમને કહેવા માગું છું કે જે કલકત્તામાં જે ઘટના ઘટિત થઈ છે કે જે ડૉક્ટર સાથે એકદમ બળાત્કાર અને એનું બહુ ખરાબ રીતે, ઘાતકી રીતે હત્યા કરવામાં આવી છે, એ ખરેખર બહુ વખોડવા લાયક કૃત્ય છે. એટલે આજે સર્વ ઓપીડી સેવાઓ Vadodara માં બંધ છે, પણ અમારે આયુર્વેદ ડિપાર્ટમેન્ટ દ્વારા અમે આજે કાળી પટ્ટી ધારણ કરીને અમે લોકોએ ઓપીડી સેવાઓ ચાલુ રાખી છે. તો આજે આપણા ઇન્ડિયામાં કે આપણા શહેરમાં જ્યારે એક ડૉક્ટર, મહિલા ડૉક્ટર ખાસ કરીને સલામત નથી, તો આ માટે બધાએ વિચારવું રહ્યું. એ એક સ્ત્રીનો પ્રશ્ન છે કે આપણે આપણા વર્ક પ્લેસ પર જ્યારે સલામત નથી તો પછી બીજા લોકો માટે શું વાત કરવી.
આજે વિશેષ રૂપથી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara, એમાં ગોત્રી પંચામૃત શાખામાં એમના વરિષ્ઠ કાર્યકર્તા અહીંયાના આદરણીય શ્રી નયનાબેન ભટ્ટ, યુવા કાર્યકર્તા અમારા મયંકભાઈના અથાગ પુરુષાર્થથી આયુર્વેદિક નિઃશુલ્ક કેમ્પનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. અને એ દવા લીધા પછી અહીંયા ડૉક્ટરે તપાસ્યા પછી દવા પણ આપે છે અને પછી પણ જ્યારે જરૂરત હશે ત્યારે નિઃશુલ્ક જ દવા એ લોકોને મળવાની છે. એ વાત અહીંયા સમજાવીને ઘણા બધા સેંકડોની સંખ્યામાં આજે એ લોકો પેશન્ટો આ મેડિકલ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. અને સાથે સાથે આજે વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા પણ એક વ્યસન મુક્તિ જનજાગૃતિ અભિયાન અંતર્ગત વ્યસન મુક્તિના બેનર્સ દ્વારા એક પ્રદર્શનનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે કે લોકોની અંદર જાગૃતતા આવે કે વ્યસન એ શું છે અને વ્યસનથી શું મહામારી આપણી અંદર આવે છે. આ આયોજન સફળ બનાવવામાં અહીંયા રામેશ્વર મંદિર પાસેની જે આખો ગાયત્રી પરિવારનો આખું ગ્રુપ છે, એ લોકોનો વિશેષ પ્રયત્ન અને સહયોગ દ્વારા આ આયોજન સફળ થવા જઈ રહ્યું છે.
દાદા, વ્યસન તો વ્યસન છોડવું હોય છે પણ છૂટતું નહીં, એનું શું કારણ?
વ્યસન શું છે કે વ્યસન એ છે, વ્યસન ચીજ જ એવી છે કે એ તમારો સંયમ ગુમાવી દે છે, ઇન્દ્રિયોનો સંયમ ગુમાવી દે છે, તમારું મનોબળ તોડી નાખતું હોય છે. એટલે જ્યારે વ્યસન વ્યક્તિ થોડું પણ લેતો થાય છે ત્યારે ધીરે ધીરે એનો યાદી બની જાય છે, એનો ગુલામ બની જાય છે. આપણું મનોબળ મજબૂત હોય, આપણી ઇન્દ્રિયો પર સંયમ હોય તો જ એ વ્યસન આપણી પાસે છૂટી શકે છે. એટલે એ વાત અમે સમજાવવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. અને વ્યસન દ્વારા જે મહામારી રોગ, કેન્સર છે, ટીબી છે, એવા અનેક ઘણા રોગો જે કિડની, લીવર બધું જ ખરાબ થઈ જતું હોય છે, એ વાત સમજાવીએ છીએ અને કાઉન્સિલિંગ પણ અમે કરીએ છીએ. વ્યક્તિગત જઈને મળીને અમે વ્યસન છોડાવવાનો અમારું વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા વિશેષ પ્રયત્ન થઈ રહ્યો છે.